બધાના મંદિરો એક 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 કરોડો કરોડોના મંદિરો હશે. આપણો ધર્મ ખાલી પાંચ હજારના ઓટલાથી બાંધીને બેઠું છે ભાઈ. કોઈ સરપંચ આગળથી, સાંસદ આગળથી, ધારાસભ્ય આગળથી ગ્રાન્ટ લઈને મંદિર બનાવ્યું છે આપણે? તો હું કામ આપણા મંદિરમાં ભાગીદાર થાય છે ભાઈ? અને છેલ્લે અમે તો સરકારને એવું કહેવા માંગીએ છીએ કે ભાઈ, હિન્દુ રાજ્ય બનાવવું હોય તો હિન્દુના ધર્મને તમે જેસીબી નો મારો. એ બેનું દીકરીઓ યાર, એ રોતી રોતી ધર્મને બચાવે. ઈ મેં જોયું કે આખું ઘર પાડી દીધા ને તો એ નથી આવડા પડ્યા. એની એક મંદિરની માથે જયારે જેસીબી ની ઓલી આલી ત્યારે બેનું દીકરીઓ કેર રાડું નાખે ત્યારે આપણો ને થઈ જાય કે યાર, આ જીવનમાં જો બેનું દીકરીઓ જો જીવનમાં આવી રીતે હોય અને ધર્મ હાટોથી જો ક્ષત્રિયાણી બની જતી હોય અને ઝાંસીની રાણી બની જતી હોય તો આપણા બધામાં જે ખૂન છે ને એ કાલ મરી જ જવાનું યાર. એક કરી એક આજ મરી જઈએ, કાલ મરવું કરતા આજ મરી જઈએ ધર્મ હાટોથી. પણ હું યાર રોજ રોજ ઓલાની સાઈડમાં નાની સાઈડમાં બેહું, મને એની કરતા એક કામ કરો, આ નાથી લાવ ને બાગડ બિલાવ ને સાઈડમાં બેહવા દો. આજની ઝાંસીની રાણીને મોર કરો, ઈ ધર્મ બચાવી લે. જો ધર્મ હાટોથી હમણે જો મંદિર પાડતા હોય તેથી દીકરીઓ રાયડું નાખતી હોય અને આપણા વાળા આમ જો આમ, ભાઈ આપણા વાળા આમ ડફું વાળીને સાના માના બાજુમાં રખડતા હોય. યાર તમારી માના જનેતામાં કોની કુળનું લોહી તમારામાં છે એ તો વિચાર કરો યાર. એક હાથને જેસીબી માં આવી જવાય, પેટ્રોલ છાંટી દેવાય, બધું ભાગી જાય. મરી જવું તો એક આધો બેને આપણું ધર્મની ધજા તો જીવતી રહે. એટલે વારંવાર ટકોર મારી મારીને હું મારા વિડીયોના માધ્યમથી સમજાવું છું, પણ હવે નહીં સમજાવવાના આવે ને તો હવે તમારા લડી. અરે બીજો શબ્દ, હવે બીજો શબ્દ ભાઈ કે બધા જ મળી ગયા છે. આપણે એક આવેદન પત્ર છે. અમિતભાઈ વિહોત્રી, અમિતભાઈ અહીં આગળ વહી આવો.
ઉતારો ઉતારો.
સ્ટેજ ઉપર.
ચેન આવી ગયો બધાને તમારે.
કનુભાઈ માળોદિયા સાવરકુંડલાના બે આગળ આવી દેજો. એટલે હવે આ ધર્મને બચાવવા માટે ભાઈ, હવે ભાઈ થોડાક તમે પાછળ આવજો. અમિતભાઈને નામ એટલે ભાઈ જો ધર્મ હાટુથી વારંવાર તમારે સાંભળવા જવાનું છે, હું એક શબ્દ મારો ટૂંક અને એક શબ્દ નાનો એવો કહેવા માંગુ છું કે જો ધર્મ હાટુથી અત્યારે પાંચ સાત જણા જે લડે છે, એક મિનિટ ભાઈ કાન દઈને સાંભળવાનું છે કે ધર્મ હાટુથી જો વારંવાર આ આગેવાનોને લડવાનું આવતું છે તો આ આગેવાનો હું ખુદ પેટ્રોલ છાંટીને મરી જઈશ, પછી કાલ તમે એક કે સુરેશ વાઘેલા પેદા થો તો હું છાંટી દઉં, તો હું છાંટી દઉં, બોલો મારા ધર્મ બચાવવા માટે. પણ બીજો સુરેશ વાઘેલા દસ પેદા થવાની તેવડ હોય તો બીજા કિરણભાઈ કે અમિતભાઈ કે ભાઈ અરવિંદભાઈ તેવડ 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 છે તો તમે ખુદ પિક્ચર કરો અને પછી અમે વાહે બધું લડી લેવું. જ્યારે એક વસ્તુ આવતી અમારે જાહેરમાં મારા સમાજને મરવાનું ન કહેવાય, જ્યારે જેસીબી મારતા હોય ને ત્યારે એક એક કામ કરાય, બાજુમાંથી છે ને ઉંદર મરવાની દવા લઈને પી જવાની. પોલીસ સ્ટેશનમાં કોની જે પાડવાનું ને એના નામની એફઆઈઆર થાય, ત્રણસો છ થાય એટલે આપો બધા ભાગી જાય. મારા બધા મુદ્દાની હાટુથી બોલ્યો તો હવે બધાને ભારત માતા કી જય. અમિતભાઈ બે શબ્દ બોલજો.
જય માતાજી મિત્રો, મારું શુભ નામ અમિત વિહોત્રી. ભાઈઓ પ્લીઝ બેસી જાવ તો થોડું સારું રહેશે. પાછળ પાછળના ભાઈઓ બેસી જાવ તો થોડું સારું રહેશે, પ્લીઝ ભાઈઓ પ્લીઝ બેસી જાઓ.
હું થયું?
હલો, સૌથી ભાઈ ફરીથી જય રખા દાદા, જય રખા દાદા. મિત્રો, આ આપણી એક ધર્મની લડાઈ છે, બરોબર? ધર્મ આપણા સમાજ, દેવીપૂજક સમાજમાં આપણી એક ઓળખાણ, એક આપણી પહેચાન, એક આપણી સંસ્કૃતિ, એક આપણી આસ્થા, એ આપણું ખાલી ધર્મ જ છે. બાકી કોઈ રાજકારણ આ દેવીપૂજક સમાજને ઓળખતો નથી. આપણે ધર્મનું રક્ષણ કરવાનું છે. ધર્મએ અત્યાર સુધી આપણું રક્ષણ કર્યું, હવે આપણી ફરજ છે કે આપણે ધર્મનું રક્ષણ કરવાનું છે, બરોબર? એટલે જૂનો ભેદભાવ ભૂલીને આ ધર્મની લડાઈમાં સર્વ દેવીપૂજક સમાજ આગળ આવે અને એક મહેનતથી લીડરથી આનું સફળ થાય કામ, એવી હું આશા રાખું છું. જય માતાજી, જય દેવીપૂજક સમાજ.
કનુભાઈ દાડોંદિયા સાવરકુંડલા. કનુભાઈ.
બેનો દીકરીઓ સાંભળે છે અને આપણા યુવાન છોકરાઓ છે એને એટલું કહેવા માંગુ છું કે પણ આપણે એને કોલ કરવો જ હું કામ જોઈએ? આપણે કોલ કરી ત્યારે આપણા નામની ને આપણા ધર્મની ખરાબ શબ્દ બોલે ભાઈ, આપણે એને ફોન જ હું કામ કરવો જોઈએ? આ ફોન કરવાનું બંધ કરીએ એટલે આપોઆપ આપણા વિડીયો વાયરલ થતા બંધ થઈ જાય. પણ એને તો એ ધંધો છે કે એક બીજો એક બીજો એક એક બીજો એક કોક ફોન કરે એટલે એને યુટ્યુબ પર ચડાવવું. પણ જો સમાજનું બદનામ થતો હોય એવો શબ્દો આપણે બોલવી, પછી જાગતો રહેતા નથી કે તારા બાપનું નામ દેતો હતો કે ઈ તને નામ ન દઉં, ના ના તને માતાજી મારે નામ દેતો હતો કે નામ તો ન દઉં, તો જાગ જ ન હોય તો હું કેમ તમે પણ તમે ફોન કરો છો ભાઈ?
આપણા ખહુરિયાને મોટું થવું છે.
બીજું કે સમાજ પ્રત્યે અને જ્યારે જ્યારે ધર્મની વાત હોય કે સમાજની માથે અત્યાચાર થયો હોય ને ત્યારે તમામ દેવી પૂજકના ઘરે ઘરેથી એક યોદ્ધા રોડ ઉપર ઉતરી જવો જોઈએ કે આજ મારા ધર્મ હાટુથી મારે ગળું દેવું છે. આ તો વાત એવી થઈ કે આ છોકરાઓની હાટુથી આ દેવી કરી છે. ગઢિયા બધા અત્યારે દેવીએ બેઠા છે કે હે દેવી આને કંઈક કર, કારણ કે એક કે ભૂવો મને દેખાતો તો નથી કે ભાઈ આપણા ધર્મ માથે અત્યારે પ્રહારો થતા હોય તો આજ આપણા ધર્મનું સંમેલન છે તો ત્યાં આપણે જઈને એકાદા પેટ્રોલ સાટી દેવું જોઈએ તો ઇતિહાસમાં નામ રહે. હમીરસિંહ ગોહિલે સોમનાથની અંદર ગળું દીધું ને ત્યારે પેલી ધજા ન્યા ચડે છે, એમણા નથી ધજા ચડતી. આપણા વાળાને એમણા પીવા જ છે. મારો ભાઈ આજે હું તમારા ઓલામાં ભાગીદાર થયો છું, બાકી મેં જાજુ કિરણભાઈ મેં મારા સમાજને સમજાવવાની કોશિશ કરી છે. આજે બેયને બે મળીને સમજાવવાની કોશિશ કરું છું કે જ્યારે જ્યારે ધર્મની કોઈ વાત આવતી હોય કે સમાજમાંથી અત્યાચાર આવતો હોય ત્યારે રોડ ઉપર ઉતરવાની તાકાત ધરાવવી. અને બીજી કે ભાઈ મનસુખ રાઠોડ વારંવાર ધર્મની માથે ખરાબ ટિપ્પણી કરતો હોય તો આપણી સરકાર જે હતી, પહેલો શબ્દ એ છે કે ભાઈ મનસુખ રાઠોડ એવું કહેવા માંગે છે, રમેશભાઈ ક્યાં જાઓ? મનસુખ રાઠોડ એવું કહે છે કે તમારી દેવીની માં શક્તિ હોય, ભાઈ એક મિનિટ કાન દઈને સાંભળજો ને જવાબ દેવાની તેવડ રાખજો. મનસુખ રાઠોડ એવું કહે છે કે તમારી દેવીને આવેદન પત્ર આપો ને એ મને આંધળો કરી દે, ગધેડો દે, આવા શબ્દોનો વાપર્યો એટલે આપણે એને સામે મેં કોલ કર્યો જ છે કાલ પરમ મૂકશે કે ભાઈ આજથી દોઢસો વર્ષ પહેલા તમારા જન્મ હતું કે શું કામ? મેં કીધું તો આ રજવાડા ન કપાવ્યા ધર્મ હાટુથી. આ રજવાડાની આબાદી ઓછી છે ને એનું કારણ એ છે કે ધર્મ હાટું દીકરીઓ હાટું કઈ ખપી ગયા. જો સોમનાથ દાદાનું મંદિર રક્ષણ કરવા માટે હમીરસિંહ ગોહિલ લાઠીનો જો ન્યા લગી ગળું દેવા જી શકતો હોય, ધર્મ બચાવવા જી શકતો હોય તો ભોળાનાથની તેવડ નથી ત્રીજી આંખ ખોલીને એને ભીષ્મ પિતા ઓલો બાળી દરિયામાં ખાલી દે. તેથી ભોળોનાથ નથી જાગ્યો તો આજકાલની અમારી માતા હું કામ જાગે? તેથી આખા જે આપણી પૃથ્વીનો રચનાર જો ભોળોનાથ હોય તેથી એને આંખ નથી ખોલી આવા અમરિયા દત્તની હામી તો આપણી માતા થોડી એની હામી આંખ ખોલે. ભાઈ તું એમ કહેતો હોય કે ભાઈ મને ઈ ગધેડો બનાવી દે, ફલાણું બનાવી દે, આ પણ તને ઈ જન્મ કા પવન છે કોઈ દી કોઈને દેખાય છે? આ પવન જે છે પવન રૂપ છે કોઈને દેખાય છે? તો ઈ અમારું પવન છે ને, એ અમારી માં છે, અમારી જે પણ છે એ શક્તિ છે, અમારો પાવર છે, એ બધું અમે છે. અમે બીજી વાત કે આ જેટલા બેઠા છે ને હમણાં જે ઓલા આવ્યા છે પીળા ડ્રેસ વાળા, ખબર પડી ને, ઓલા પીળા કુર્તા વાળા, એ બધા બળાત્કારિયાઓ, બધા એના જેલ ભરા કરાવો છો અને બધું કરાવો, એ સ્પેશિયલ સરકારની ગ્રાન્ટ લઈને મંદિરો બનાવે. અમે દેવી પૂજકે એકે સરકાર આગળથી ગ્રાન્ટ લઈને જ મંદિર બનાવે.
ઈ સરકારની ગ્રાન્ટ ઉપરથી ને આખો દી એસી ની રૂમમાં બેસે છે. અમે પરસેવો પાડીને અમારી માતાને જમાડીએ, કોઈ સરકારની ગ્રાન્ટ લઈને અમે જમાડતા નથી. એટલે અમારી માતામાં કોઈનો ભાગીદાર નથી. અમે અમારી માને જમાડીએ છીએ અને અમારા કંડ અને પર્ણ બાવડાના બળથી જમાડીએ છીએ અને બેનો દીકરીઓના પરસેવા પાડીને રોડમાં કાગળિયા વીણીને પણ અમે એનો પરસેવો પાડીને અમારી માતાને જમાડીએ છીએ. એમાં કોઈનો ભાગ નથી. તમારામાં તેવડ જ હોય તો જે આ ટેક્સના પૈસાના જે મંદિરો ઊભા કર્યા છે એને ક્યારેક કહો કે તારો ધર્મ દેખાડે એમ. ભાઈ, તમે આ દુનિયાના ટેક્સના પૈસાનું મંદિર બનાવેલા છે, એને કોઈ દી નથી કહેવા જીતતા, કારણ કે એના સત્તાવાદી દિલ્હી બેઠા. એટલે આનો બધાનો સત્તાવાદી એક જ એનો દાદો.